દિયોદર એડિશનલ સ્પેશિયલ કોર્ટનો ચુકાદો. સગીરા ઉપર બળાત્કાર ગુજારી ધમકી આપનાર ફુવાને 10 વર્ષ કેદની સજા. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ગામે ખેતરમાં આંકડે રાખેલી જમીનમાં ભોગ બનનાર સગીરાના મોટા બાપા ખેતી ભાગ રાખી કામ કરતા હતા, ત્યારે ભોગ બનનાર સગીરા દાદીની સાર સંભાળ માટે આવી હતી. ત્યારે એ વખતે ભોગ બનનાર સગીરાને ભાભર તાલુકાના મોબતાજી ખાનાજી ઠાકોરે મોડી રાત્રિના તારીખ 25/3/2022ની રાત્રિના 12 વાગે ભોગ બનનાર સગીરાનું મોઢું દબાવીને ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક દુષ્કૃત્ય આચર્યું હતું અને ત્યારબાદ તે નાસી ગયેલ હતો અને ભોગ બનનારને ધમકી આપી હતી કે આ વાત કોઈને કરીશ તો તને મારીને કેનાલમાં નાખી દઈશ. આ અંગેની ફરિયાદ ભોગ બનનારે દિયોદર પોલીસ સ્ટેશનમાં આપતા આઈપીસી કલમ 376 એબી, 354 એ, 506(2) તથા પોક્સો એક્ટ કલમ 4 તથા 6 મુજબનો ગુનો નોંધી આ અંગેની ગુનાની તપાસ પીએસઆઈ એચપી દેસાઈએ કરેલ હતી અને આરોપી સામે પૂરતા પુરાવા અંગેની ચાર્જશીટ એડિશનલ સેશન કોર્ટ દિયોદરમાં કરતા પોક્સો કેસ નંબર 4/2022થી આ કેસ દિયોદર કોર્ટમાં ચાલી જતા અને તમામ પુરાવા આરોપી વિરુદ્ધ પડતા આ કેસમાં સરકારી વકીલ ડીવી ઠાકોરની ધારદાર દલીલો જાણીને એડિશનલ સેશન કોર્ટના જજ આર આર દવે સાહેબે આરોપીને તસ્કવાર ઠરાવીને આરોપીને 354 એમાં 3 વર્ષની સજા અને રૂપિયા 2000નો દંડની સજા અને ઇપીકો કલમ 376(1) તથા પોક્સો એક્ટની કલમ 4માં 10 વર્ષની સજા અને રૂપિયા 10,000નો દંડ કરેલ છે. જેમાં એડિશનલ સેશન કોર્ટે પોક્સો એક્ટના ગુનામાં ભાભર તાલુકાના ખારા ગામના ઇસમને કોર્ટે 10 વર્ષની સજા ફટકારી છે.